આ તરફ અમરેલી જિલ્લામાં કમોસમી વરસાદે ખેડૂતોના પાક તરબતર કર્યા છે, ત્યારે કોંગ્રેસ ખેતી બચાવ સત્યાગ્રહ સાથે વિરોધ કરી રહી છે. વડિયા બગસરા બાદ આજે ધારી પ્રાંત કચેરી આગળ કોંગ્રેસે વિરોધ કર્યો. પરેશ ધાનાણી, પ્રતાપ દુધાત સહિતના નેતાઓ હાથમાં પ્લેકાર્ડ, મોઢે દેવા માફ કરોના સૂત્રો સાથે રેલી કાઢી 15 મુદ્દાનું આવેદનપત્ર સોંપ્યું, જેમાં દેવા માફી, તાત્કાલિક વીમા ચૂકવણી, પાક નુકસાની સર્વેની માંગ કરી. એક સપ્તાહ સુધી પડેલા માવઠાએ કપાસ, મગફળી, સોયાબીનના પાકને મોટું નુકસાન થયું. સરકાર સામે પૂર્વ નેતા વિપક્ષ પરેશભાઈ ધાનાણી અને પ્રતાપભાઈ દુધાતે આકરા પ્રહાર કર્યા. બાદમાં ધારી પ્રાંત કચેરી રેલી યોજી સૂત્રોચ્ચાર સાથે દેવા માફીની માંગ પણ કરવામાં આવી હતી.
કપાસ અને મગફળીના ખેડૂતો એ વીઘે 50,000 જેવું ભારે મોટું નુકસાન કમોસમી માવઠાના કારણે ભોગવવું પડ્યું છે. મોઢે આવેલો કોળિયો છીનવાનો છે. ખેડૂતો દેવાના બોજ નીચે દબાયેલા છે. ત્યારે સરકારને અમે વિનંતી કરીએ છીએ કે સરકાર સેટેલાઇટથી સર્વેના નાટક બંધ કરે, જાહેર પંચરોજ કામ સર્વે કરાવે, ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ કરે. ખેડૂતોને વીઘે 50,000 જેવું સરેરાશ નુકસાન ગયું છે, ત્યારે એ ગણતરીને ધ્યાને લઈ ખેડૂતોની પાક નુકસાનીનું સંપૂર્ણ વળતર ચૂકવે.
ખેડૂત ખેતી બચાવો સત્યાગ્રહ ના સત્યાગ્રહની અંદર એક જ પ્રકારની માંગ, એક જ વાત કે ફક્ત ખેડૂતના દેવા માફ કરો, બાકીની વાતો બંધ કરો. ખેડૂતના દેવા માફ થશે તો હું મુખ્યમંત્રી શ્રીનું અમરેલી જિલ્લામાં સન્માન કાર્યક્રમ રાખીશ.